નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું kishan pindariya. હવે મિત્રો, આપણે ઘણી વખત આપણી પાસે સાત બાર આઠ અના ઉતારા હોય છે, પણ એમાં કેટલા વીઘાનું માપ લખેલું છે, આપણું ખેતર કેટલા વીઘાનું છે એ માપ લખેલું હોતું નથી. તો આજે આપણે આ વિડીયોમાં એકદમ સરળ રીત જોશું કે તમે તમારા સાત બાર અથવા આઠ અ કે કોઈ પણ ઉતારા હોય એમાં ટોટલ ક્ષેત્રફળ લખેલું હોય એને વીઘામાં કઈ રીતે ફેરવી શકો. અને આજે આપણે આ વિડીયોમાં સૌથી સરળમાં સરળ રીત જોવા જઈ રહ્યા છીએ. આનાથી સરળ રીત તમને બીજે ક્યાંય જોવા નહીં મળે અને એકદમ સહેલામાં સહેલું કોઈ અભણ વ્યક્તિ હોય તો એ પણ ખાસ પોતાની રીતે પોતાના કેટલું ક્ષેત્રફળ રહેલું છે, પોતાનું ખેતર કેવડું છે એ વીઘા કાઢી શકશે. તો અત્યારે તમે મારી સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આપણી પાસે એક સાત અનો ઉતારો કાઢેલો છે. આ ડેમો માટે મેં લખેલું છે અને આની અંદર જે કયા વ્યક્તિનું છે એ આપણે નામ કાઢી નાખ્યું છે. હવે ક્ષેત્રફળની વાત કરીએ તો કોઈ પણ સાત બાર અથવા આઠ અનો કોઈ પણ ઉતારો હોય એમાં ટોટલ જે ક્ષેત્રફળ હોય એ હેક્ટર આરે ચોરસ મીટર એ રીતનું માપ લખેલું હોય. અત્યારે તમે આમાં જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એમાં પણ ટોટલ જે ક્ષેત્રફળ છે એ બે ઇઠોતેર જીરો સાત આ રીતનું લખેલું છે, જે હેક્ટર આરે ચોરસ મીટર છે. હવે આને તમે કઈ રીતે સરળતાથી વીઘામાં ફેરવી શકો એની વાત કરશું. આપણે ખાસ બે રીતની વાત કરવાના છીએ. એક તો તમારો જે ક્ષેત્રફળ છે એ તમે સોળ ગુઠાની રીતે વીઘો જોતા હો તો એ પણ કઈ રીતે તમે માપ કાઢી શકો, અને ચોવીસ ગુઠાની રીતે જો તમારું માપ હોય તો એમાં પણ કઈ રીતે વીઘાનું માપ કાઢી શકો એ આપણે જાણશું. કારણ કે સૌરાષ્ટ્રને ગુજરાત, પછી મધ્યપ્રદેશ, રાજસ્થાન, આ બધી જગ્યાએ વીઘા છે એ અલગ અલગ ગુઠાની રીતે હોય છે. તો ચાલો આપણે આગળ વધીએ અને હું તમને જણાવું કે પહેલા તો સોળ ગુઠાની રીતે તમે કઈ રીતે છે વીઘા ફેરવી શકો. તો આપણે જેમ સાત બારના ઉતારામાં જોયું હેક્ટર આરે ચોરસ મીટર છે, એમાં જે હતું એને આપણે બે ઇઠોતેર જીરો સાત છે એ અત્યારે અહીંયા લઈ લીધું છે. હવે આમાંથી આપણે ટોટલ ચોરસ મીટરમાં ફેરવવા માટે જે કાંઈ બીજું કરવાનું નથી, જે સેન્ટરમાં ડેસ્ક મારેલા છે એ ડેશ આપણે કાઢી નાખશું, એટલે ટોટલ આપણો છે બે ઇઠોતેર જીરો સાત, આ આપણી પાસે એક માપ આવી જશે. હજુ એક વખત કહું છું, જે સેન્ટરમાં ડેશ મારેલા હોય એ ડેશ આપણે કાઢી અને ટોટલ ચોરસ મીટર લઈ લેશું. હવે આ રીતનું થઈ જાય પછી આપણે શું કરવાનું, તો કે સોળ ગુઠાની રીતે જ્યારે આપણે ફેરવતા હોઈએ ત્યારે આપણો જે ટોટલ આવેલો હોય એ ટોટલમાંથી આપણે સોળ ઓગણીસ ખાસ યાદ રાખવાનું છે સોળ ઓગણીસ, આ આંકડો એક યાદ રાખજો. સોળ ઓગણીસ છે એને આપણે જે આપણો ટોટલ ચોરસ મીટર હોય એમાંથી ભાગ કરી દેશું. હવે એમાંથી ભાગ કરતાની સાથે આપણે જે ટોટલ જે મળશે એ સત્તર પોઈન્ટ સત્તર આપણા આ કેસમાં મળેલો છે. તો જે સત્તર પોઈન્ટ સત્તર છે એ સોળ ગુઠાની રીતે વીઘો જોવા જઈએ તો સત્તર પોઈન્ટ સત્તર વીઘા જેટલું માપ છે એ આપણે આમાં જોવા મળી શકે. હવે આ તો થઈ સોળ ગુઠાની વાત. હવે આપણે વાત કરીએ ચોવીસ ગુઠાની રીતે કઈ રીતે કરી શકો. તો જે આપણે હેક્ટર આરે ચોરસ મીટર હતું એ જ આપણે આમાં પણ લઈ લેશું બે ઇઠોતેર જીરો સાત. હવે એમાં પણ ટોટલ ચોરસ કાઢવા માટે આપણે કંઈ કરવાનું નથી. વચમાં જે ડેશ રહેલા છે, તમારો કોઈ પણ આંકડો થતો હોય વચમાં જે ડેશ હોય એને કાઢી નાખવાના. ડેશ કાઢી અને આપણે બે ઇઠોતેર જીરો સાત આ આંકડો એક મળી ગયો. હવે ચોવીસ ગુઠાની રીતે હોય એમાં ત્રેવીસ ઇઠોતેર, આ એક આંકડો ખાસ યાદ રાખવાનો છે, ત્રેવીસ ઇઠોતેર. જે તમારો ટોટલ હોય એમાંથી ત્રેવીસ ઇઠોતેર ને આપણે ભાગ કરી દેશું. હવે એને આપણે ભાગ કરશું એટલે આપણો જે સરવાળો મળેલો છે એ અગિયાર પોઈન્ટ ઓગણસિત્તેર. હવે અગિયાર પોઈન્ટ ઓગણસિત્તેર જે મળેલો છે એ ચોવીસ ગુઠાની રીતે તમે માપ જોતા હોવ, ચોવીસ ગુઠાની રીતે તમે વીઘો જોતા હોવ તો અગિયાર પોઈન્ટ ઓગણસિત્તેર વીઘા જેટલું માપ છે એ તમને જોવા મળે. ખાસ આ બંને રીતોમાં કાંઈ તમારે યાદ રાખવાનું નથી. સોળ ગુઠાની રીત હોય તો સોળ પોઈન્ટ સોળ ઓગણીસ અને જો ચોવીસ ગુઠાની રીત હોય તો ત્રેવીસ ઇઠોતેર, આ બંને આંકડા યાદ રાખવાના અને આની હારે તમારે ભાગાકાર કરી નાખવાના. આ એકદમ સરળમાં સરળ રીત છે. સાત બાર આઠ અ કોઈ પણ ઉતારા હોય એમાંથી તમારા વીઘા કેટલા છે એ જાણવાની. આશા કરું છું કે વિડીયોમાંથી કંઈક માહિતી જરૂરથી મળી હશે. પહેલા તો વિડીયોને લાઈક આપી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી નાખજો, કારણ કે ખેતીને લગતા આવા ખૂબ જ ઉપયોગી માહિતી તમને આપણા ચેનલ ઉપર હરરોજ જોવા મળતી રહેશે. અને તમારા જેટલા મિત્રો છે બધામાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.